આજથી આસો નવરાત્રિનો પ્રારંભ થયો છે. શહેરના વિવિધ માઈ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બહુચરાજી માતાજીના મંદિરે પણ વહેલી સવારથી ભક્તોનો ઘસારો રહ્યો હતો, જ્યાં સૌપ્રથમ ભક્તોએ પૂજા આરાધના કરી હતી, ફૂલમાળા અર્પણ કરી અને માતાજીના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. નવરાત્રિના પવિત્ર પર્વ દરમિયાન ભક્તો આરતી, ભજન અને આરાધનામાં ભાગ લઈને આ પર્વની ધાર્મિક અને સાંસ્કૃતિક વિશેષતા ઉજાગર કરે છે. આજે ભક્તોએ વહેલી સવારે દર્શન, અર્ચન, આરતી કરી ધન્યતા અનુભવી હતી.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ માઈ ભક્તોને જણાવું છું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. આ શારદીય નવરાત્રિના નવ દિવસમાં નવ દુર્ગાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન, જવારા વગેરે વાવીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ નવ દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મુખ્યત્વે શાસ્ત્રની અંદર ચાર નવરાત્રિ બતાવી છે, જેની અંદર ચૈત્રી નવરાત્રિ અને શારદીય નવરાત્રિનું ખૂબ જ આગવું મહત્ત્વ રહેલું છે. મુખ્યત્વે શક્તિના ત્રણ સ્વરૂપ છે. એક બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. બહુચર અંબે માત કી જય.
વિવિધ મંદિરમાં શું શું કાર્યક્રમ કરવામાં આવશે?
પ્રતિવાર્ષિકની જેમ ઘટસ્થાપન જે બહુચરાજી મંદિર ખાતે કરવામાં આવે છે તે હાલ અત્યારે કાર્યરત છે, ઘટસ્થાપન ચાલુ છે તથા નવરાત્રિના નવ દિવસ દર્શનનો સમય સવારના છ વાગ્યાથી લઈને રાત્રિના દસ વાગ્યા સુધી રહેશે તથા તારીખ ત્રીસ નવ બે હજાર પચીસને મંગળવારના રોજ અષ્ટમી હોવાથી અષ્ટમીનો હવન થશે. અષ્ટમીનો હવન સવારના નવ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીનો રહેશે.